નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ GYANMARTમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્વ છે. ekadashi તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. એકાદશીનું વ્રત કરવાથી મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. હિન્દુ પંચાંગ મુજબ ekadashi તિથિ દર મહિને બે વાર આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને એક શુક્લ પક્ષમાં. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે. માઘ માસમાં કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને ષટતિલા એકાદશી કહે છે. આ એકાદશીના વ્રતની સાથે ભગવાનને તલ પણ ચડાવવા જોઈએ. આ દિવસે તલનું દાન કરવાથી વિશેષ ફળ મળે છે. તમારે તમારા પ્રસાદમાં તલનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. આ દિવસે ચોખાનો ત્યાગ કરવો જોઈએ. ષટતિલા એકાદશીના દિવસે વ્રત રાખવું જોઈએ અને ઘરમાં હરિનામ સંકીર્તન કરવું જોઈએ. આ એક જ ઉપવાસ છે જે માણસને મોક્ષના દ્વાર સુધી લઈ જાય છે. એકાદશીના વ્રતના પારણા બીજે દિવસે કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ એકાદશીના વ્રતના શુભ મુહૂર્ત વિશે જાણીએ. આ ekadashi તિથિનો પ્રારંભ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ કલાક અને ચોવીસ મિનિટે થાય છે અને આ ekadashi તિથિની સમાપ્તિ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે ચાર કલાક અને સાત મિનિટે થાય છે. વળી પારણાનો સમય સાતમી ફેબ્રુઆરી સવારે સાત કલાક અને ચાર મિનિટથી લઈ અને નવ કલાક અને ઓગણીસ મિનિટ સુધીનો રહેશે. મિત્રો, હવે આપણે એકાદશીની પૂજા વિધિ વિશે જોઈશું. આ દિવસે સવારે વહેલા ઉઠી વગેરે સ્નાન કરવું જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો. ભગવાન વિષ્ણુને ગંગાજળથી અભિષેક કરાવવો. ભગવાન વિષ્ણુને ફૂલ અને તુલસીના પાન ચડાવો. જો શક્ય હોય તો આ દિવસે વ્રત રાખો, ભગવાનની આરતી કરો, ભગવાનને ભોજન અર્પણ કરો. ધ્યાન રાખો કે ભગવાનને ફક્ત સાત્વિક વસ્તુઓ જ અર્પણ કરવામાં આવે. ભગવાન વિષ્ણુને પ્રસાદમાં તુલસીનો સમાવેશ અવશ્ય કરો. એવું માનવામાં આવે છે કે ભગવાન vishnu તુલસી વિના ભોગ સ્વીકારતા નથી. આ શુભ દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરો. આ દિવસે શક્ય એટલું વધુ ને વધુ ભગવાનનું ધ્યાન અને ભજન કરો. મિત્રો, આ ષટતિલા એકાદશી વ્યક્તિને પાપોમાંથી મુક્તિ અપાવે છે અને વળી આ ષટતિલા એકાદશીના દિવસે તલનું ખૂબ જ મહત્વ છે. આ તલનું મહત્વ શું છે એ ચાલો આપણે જાણીએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી જેટલું પુણ્ય કન્યાદાન, હજારો વર્ષની તપસ્યા અને સ્વર્ણદાન કરવાથી મળે છે તેનાથી વધુ ફળ મળે છે. તલનો ઉપયોગ પૂજા, હવન, પ્રસાદ, સ્નાન, દાન, ભોજન અને તર્પણમાં થાય છે.
તલનું દાન કરવાની પરંપરાના કારણે જ તેને ષટતિલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની કાળા તલથી વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. પૂજા કરવાથી વ્યક્તિને દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. તેની સાથે વ્યક્તિને રોગ, દોષ અને ભયથી પણ મુક્તિ મળે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ એકાદશી પર કાળા તલ અને કાળી ગાયનું દાન કરવાથી હજારો વર્ષની તપસ્યાનું ફળ મળે છે. આ એકાદશી પર તલનો ઉપયોગ કરવાથી જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે અને ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહે છે. ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી પરિવારની દરિદ્રતા દૂર થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ એકાદશીની વ્રત કથા સાંભળીએ. પોષ વદ અગિયારસે સ્નાન કરી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. ચંદન, અંબર, કપૂર, અક્ષત, અબીલ, ગુલાલ, પુષ્પ ભગવાનને અર્પણ કરવા અને ખીચડીનું નૈવેદ્ય કરી ભગવાનને ધરાવવું. રાત્રે જાગરણ કરી અને યજ્ઞ કરવો. ભૂરું, કોળું, નાળિયેર કે સોપારી અર્પણ કરવી. એકવાર નારદજીએ પૂછ્યું કે હે ભગવાન, આ ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે તે જણાવો. ભગવાને કહ્યું કે હે નારદ, મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી સ્ત્રી ખૂબ જ ધર્મનિષ્ઠ અને અનેક વ્રતો કરવાવાળી હતી. તે બારે માસના વ્રતો વિધિપૂર્વક કરતી. તે ગરીબ બ્રાહ્મણ તથા કુમારિકાઓને પ્રેમથી તલ દાનમાં આપતી, પરંતુ તેણે કોઈ Vishnu ભક્તને દાન આપ્યું ન હતું. તેથી હું તેની કસોટી કરવા માટે પૃથ્વી પર કપિલ સ્વરૂપ ધારણ કરી હાથમાં ભિક્ષાપાત્ર લઈ તેની પાસે ગયો. તેણે મને પૂછ્યું કે હે બ્રાહ્મણ, તું અહીં કેમ આવ્યો છે? મેં કહ્યું, હું ભિક્ષા માંગવા માટે આવ્યો છું, મને ભિક્ષા આપ. બ્રાહ્મણી તો ગુસ્સે થઈ ગઈ અને બોલી, ભિક્ષા વળી શાની? આમ કહી તેણે મારા પર વાસણના માટીના બે ચાર ઢેફા નાખી દીધા. પછી હું અદૃશ્ય થઈ ગયો. થોડા સમય બાદ તે બ્રાહ્મણી મૃત્યુ પામી. વ્રતના પ્રભાવે સ્વર્ગમાં આવી. માટીના ઢેફા આપવાના કારણે તેને સારું ઘર મળ્યું, પરંતુ તેમાં અનાજનો એક પણ દાણો ન હતો. ભોજનના સમયે તેની થાળીમાં માટીના ઢેફા જ મુકાતા. આથી કંટાળીને બ્રાહ્મણીએ ભગવાન પાસે ફરિયાદ કરી. જવાબમાં ભગવાને તેને ઉપરવાળો પ્રસંગ કહી સંભળાવ્યો. પછી તેની ઉપર દયા કરીને કહ્યું, તું ફરી તારા ઘરે જઈ તારા ઘરમાં બેસી રહે. તારે ત્યાં સ્વર્ગની અપ્સરાઓ આવશે અને તારા બારણા ઉઘાડવા કહે તો તું કહેજે, મને ષટતિલા એકાદશીનું પુણ્ય આપો તો જ બારણા ઉઘાડું. જ્યાં સુધી પુણ્ય આપે નહીં ત્યાં સુધી બારણા ઉઘાડવા નહીં. પછી બ્રાહ્મણીએ ઘેર આવી ભગવાનના કયા પ્રમાણે કર્યું. અપ્સરાઓએ તેને ષટતિલા એકાદશીનું પુણ્ય આપ્યું ત્યારે તેણે બારણું ઉઘાડ્યું. જેવું બારણું ઉઘડ્યું કે વૃદ્ધ બ્રાહ્મણની જગ્યાએ સર્વે અપ્સરાઓને શરમાવે એવી દૈવી રૂપવાળી આ દેવાંગના બની ગઈ. અપ્સરાઓ પણ આશ્ચર્ય પામી. બ્રાહ્મણી બોલી, આ તો ષટતિલા એકાદશીના પુણ્યનો પ્રતાપ છે.
અપ્સરાએ બ્રાહ્મણીને વિનંતી કરી કે તેની પાસેથી વ્રત અને તેની વિધિ જાણી લીધા પછી સમય આવે તે એકાદશીનું વ્રત કરી કૃત્ય કૃત્ય થઈ ગયા. આથી એ દિવસે કંજુસાઈનો ત્યાગ કરી શક્તિ પ્રમાણે બ્રાહ્મણને તલ અને વસ્ત્રો દાનમાં આપવા. તેનાથી દરેક જન્મે આરોગ્ય મળે છે, ગરીબાઈ, દુઃખ અને કમનસીબીનો નાશ થાય છે અને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને મારા જય શ્રી કૃષ્ણ.